જય સ્વામિનારાયણ. હું રવિપટેલ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. દર રવિવારની સવારે નિયમિત રીતે તમે મારા વિડીયો સાંભળો છો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો પરિવાર સુખી, સ્વસ્થ અને આર્થિક રીતે સંપન્ન રહે એવી સ્વામિનારાયણ ભગવાનના ચરણોમાં પ્રાર્થના. આજે હું મ્યુચ્યુઅલ ફંડના એવા પ્રકારો લઈને આવ્યો છું કે જે ભાગ ત્રણ બનશે મારો. ભાગ બે અને ભાગ એક પણ જો આપને જોવું હોય તો ડિસ્ક્રિપ્શનની અંદર એની લિંક આપેલી છે. વિડીયો સબસ્ક્રાઈબ કરવાનું બાકી રહી જતું હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. ડેપ્ટ ફંડની અંદર પહેલો પ્રકાર એટલે credit risk fund. Credit risk fund એટલે કોર્પોરેટ બોન્ડની અંદર જેના paper A double plus, A triple plus અને એ પ્લસના રેટિંગ્સ હોય એવા પેપરો બાય કરે અને એની અંદર રિસ્ક બહુ ઓછું હોય છે પણ રિટર્ન પણ ઓછું હોય છે. પાંચથી સાત ટકા જો રિટર્ન જોતું હોય તો આ ફંડની અંદર આપ રોકાણ કરી શકો. ફંડનો પ્રકાર બે, ડેપ્ટ ફંડ. ડેપ્ટ ફંડ એટલે corporate bond, corporate F Ds, bank F Ds એવા અલગ અલગ જે ફિક્સ રિટર્ન આપતા જે ઇન્સ્ટ્રુમેન્ટ છે એની અંદર રોકાણ કરીને જે ફંડની અંદર રોકાણ થતું હોય એનું એ ફંડનું નામ એટલે ડેપ્ટ ફંડ. જેમાં પણ તમે રોકાણ કરી પાંચથી આઠ ટકા જેવું આઠ પાંચથી આઠ ટકા જેવું નિયમિત વળતર મેળવી શકો છો. ત્રીજો પ્રકાર એટલે balance hybrid fund. Balance hybrid ફંડની અંદર પચાસ ટકા ઇક્વિટી એક્સપોઝર હોય છે અને પચાસ ટકા ડેપ્ટ એક્સપોઝર હોય છે. આ બંનેનું મિશ્રણ કરી તમે એનો પણ લાભ લઈ શકો છો. ચોથા નંબરનું ફંડ એટલે aggressive hybrid fund. Aggressive hybrid ફંડની અંદર સિત્તેર ટકા ઇક્વિટી એક્સપોઝર હોય છે અને ત્રીસ ટકા ડેપ્ટ એક્સપોઝર હોય છે. આ બંનેનું મિશ્રણ કરી અને ચાલતું ફંડ એટલે કે aggressive hybrid fund. Dynamic asset allocation fund પાંચ નંબરનું ફંડ. ડાયનામિક એસેટ એલોકેશન્સની અંદર જેટલું માર્કેટ ઉપર જાય એટલું એ લોકો ઇક્વિટી એક્સપોઝર ઘટાડી દે છે, જેટલું માર્કેટ નીચે જાય એ પ્રમાણે ઇક્વિટી એક્સપોઝર વધારી દે છે. આ બંનેનું નિયમિત રીતે સંતુલન કરતું ફંડ એટલે ડાયનામિક એસેટ એલોકેશન ફંડ. આની અંદર પણ તમને રોકાણ કરી આઠ ટકાથી લઈને ચૌદ ટકા સુધીના વળતરો મેળવી શકો છો. છ નંબરનું ફંડ એટલે multi asset allocation fund. Multi asset allocation એટલે મલ્ટી એસેટની અંદર રોકાણ થાય, એટલે કે gold, silver, equity market, debt market, overseas market અને કોમોડિટી માર્કેટ. આ છ પ્રકારનું મિશ્રણ કરી માર્કેટમાં જે પ્રમાણની ઓપોર્ચ્યુનિટીઝ હોય એ પ્રમાણે લોકો એની અંદર રોકાણ કરી અને એમાંથી વળતર મેળવતું હોય એનું નામ એટલે મલ્ટી એસેટ એલોકેશન ફંડ. સાત નંબરનું ફંડ આર્બિટ્રેજ ફંડ. એનએસસી અને બીએસસીની અંદર જે ભાવનો ગેપ હોય છે એ ગેપની અંદર ટ્રેડિંગ કરી અને રિટર્ન જનરેટ કરતું ફંડ એટલે આર્બિટ્રેજ ફંડ. આવા ત્રણ વિડીયો બની ચૂક્યા છે. આ ભાગ ત્રણ હતો. ભાગ બે અને ભાગ એક જો આપે ન જોયો હોય તો ડિસ્ક્રિપ્શનમાં એની લિંક આપેલી છે, અચૂકથી આપ નિહાળજો. મારો વિડીયો સારો લાગ્યો હોય તો આપણા મિત્ર સર્કલની અંદર શેર કરજો, કોમેન્ટ કરજો, લાઇક કરજો અને આવા નવા નવા વિડીયો મેળવવા માટે બેલ આઇકોન પ્રેસ કરી દેજો. જય સ્વામિનારાયણ.